ખાસ કરીને અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજની કેટલીક એવી જમીનો પર જે ઘૂસણખોરી કરી રહી છે, ત્યારે એવો જ એક કિસ્સો વલસાડના જ્યારે ધોડિયા સમાજ ખાતે જ્યારે બન્યો છે, ત્યારે આજરોજ સમાજના આગેવાનો કલેક્ટર કચેરીએ અને જે એસપી કચેરીએ મોટી સંખ્યામાં હાજર થયા છે અને જે વલસાડના જે ધોડિયા સમાજ ખાતે જે ગેટ હતો એને તોડીને જે અંદર જે કોમન પ્લોટમાં ઘૂસણખોરી કરી છે, ત્યારે સમાજના આગેવાનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે ન્યાયની માંગણી માટે અને એસપી કચેરીએ પહોંચી ચૂક્યા છે. હવે જોવું એ રહ્યું કે આજે અધિકારીઓ છે એ સમાજના આગેવાનોને, સમાજને ન્યાય ક્યારે અપાવશે અને જે અસામાજિક તત્વને જે કાયદાકીય કાર્યવાહી ક્યારે કરશે એ જોવું રહ્યું. ખાસ કરીને જે જગ્યા પર જ્યારે એ ઘૂસણખોરી કરે છે એ દ્રશ્ય પણ તમને બતાવવામાં આવશે અને કલેક્ટર કચેરીએ જે આદિવાસી સમાજના લોકો જે ઉપસ્થિત થયા છે, લેખિતમાં રજૂઆત કરી છે, એ પણ દ્રશ્ય જોઈએ. આવો જોઈએ, સમગ્ર દ્રશ્ય તમને બતાવવામાં આવશે.
ડૉક્ટર પ્રદીપ ગરાસિયા, પ્રમુખ, સમસ્ત આદિવાસી સમાજ, ગુજરાત રાજ્ય. વલસાડ જિલ્લાનું ધોડિયા સમાજનું આદિવાસી ભવન અટકપારડી ખાતે આવેલું છે અને ત્યાંનો જે કોમન પ્લોટ છે એ કોમન પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે અહીંયાથી કોઈ અજાણી વ્યક્તિએ ગેટ તોડીને અંદર ઘૂસવાની કોશિશ કરી છે, તો તેનો અમે સખત વિરોધ નોંધાવીએ છીએ. અને આ જે સમાજનું ભવન છે એ સમાજના ભવનને ભવિષ્યમાં કંઈ તકલીફ ના પડે એના માટે આજે રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રી અને ડીએસપી સાહેબને રજૂઆત કરવા માટે અહીંયા વલસાડ આવ્યા છે. અને અમે એડિશનલ કલેક્ટર ઝા મેડમ એમને આવેદનપત્ર આપ્યું છે અને ડીએસપી ઓફિસની અંદર પણ આવેદનપત્ર આપ્યું છે કે એના ઉપર તાત્કાલિક પગલાં લઈને આ કૃત્ય રોકવામાં આવે.
નમસ્કાર, જોહાર. અત્યારે આજે અમે વલસાડ કલેક્ટર ઓફિસ ખાતે આવેલા છીએ અને જે આરએસી મેડમ અનસુયા મેડમને અમે જે પ્રશ્ન હતો તેના માટે રજૂઆત કરી છે અને આરએસી મેડમે ઘણું સકારાત્મક પ્રતિભાવ આપી દમણગંગા ભવનના જે કર્મચારીઓ છે, જવાબદાર અધિકારીઓ છે તેને બોલાવી અને હકીકત શું છે તે જાણવા માટે પ્રયત્ન ચાલુ કરેલ છે. અમને આશા છે કે આ બાબતે ત્વરિત પગલાં લેવાશે અને જે આ અનધિકૃત વ્યક્તિ છે, જેણે અનધિકૃત રીતના પ્રવેશ કરેલો છે અસામાજિક તત્વોએ, તેમના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ પણ જરૂર પડી કલેક્ટર મેડમને વિનંતી છે કે એ દાખલ કરી અને ભવિષ્યમાં કોઈ પણ આવા લુખ્ખા અસામાજિક તત્વો આવા ખોટા કૃત્ય ન કરે તેના માટે કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને અમને વિશ્વાસ છે કે આ અમને અહીંથી કલેક્ટર કચેરી ખાતેથી ન્યાય મળશે.
જોહાર, જય આદિવાસી. સૌથી પ્રથમ અસામાજિક તત્વો દ્વારા અમારું જે ધોડિયા સમાજ ભવન છે ત્યાં કોમન ઓપન પ્લોટમાં પ્રવેશ કરી ત્યાં જે ગેટ બનાવેલો હતો એને તાળું તોડી જેસીબી સાથે 10-15નું ટોળું વિડીયોમાં જોયું. એના પરથી એમ થાય છે કે એ લોકોએ દાદાગીરીથી કબજો લેવો છે, દાદાગીરીથી એ લોકોને રસ્તો જોઈએ છે. તો એ બિનકાયદેસરનું કૃત્ય એ દૂર કરે અને કલેક્ટર સાહેબશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે એના ઉપર એટ્રોસિટી તેમજ ગેરકાયદે પ્રવેશ કર્યો છે એનો ગુનો દાખલ કરી એની સામે કાયદેસરના પગલાં લે. જો એ પગલાં લેવામાં ન આવે તો અમારો આદિવાસી સમાજ બધો ભેગો થઈ અને પછી અમે ખૂબ જ જલદ કાર્યક્રમ આપીશું, એના માટેની અમે ચેતવણી પણ આપીએ છીએ. જોહાર, જય આદિવાસી.
મારું નામ કેયુર કેયુર પટેલ, વલસાડ વકીલ છું અને આજ રોજ અમારું ધોડિયા સમાજનું જે ભવન છે અટકપાટી મુકામે, જેમાં આજ અસામાજિક તત્વોએ ગેટ તોડી અંદર પ્રવેશવાનો પ્રયત્ન કરેલ છે, એમના વિરુદ્ધ અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આજરોજ આવ્યા છે. કલેક્ટરશ્રીને નમ્ર અરજ છે કે એમના વિરુદ્ધ એટ્રોસિટીથી માંડીને તમામ કલમો લગાવવામાં આવે અને અમને બધાને જોઈએ એ કાયદાકીય રીતે આગળ વધે અને અમે ન્યાય અપાવે એ માટે આજરોજ અમે બધા ભેગા થયા છે. જો આ વાતોને ધ્યાનમાં ન લેવામાં આવશે તો તમામ વલસાડના આદિવાસીઓ ભેગા થઈને રેલીનું પણ આયોજન કરશું, એની ચેતવણી આપીએ છીએ.
આજ રોજ અમે જિલ્લા કલેક્ટરને મળવા માટે આવ્યા હતા અને અમારી રજૂઆત છે કે અમારો જે ધોડિયા સમાજ નવચેતનનો જે હોલ બનેલો છે એને કોમન પ્લોટ પછાડી એક ઇરિગેશન દમણગંગા વિભાગની જે જમીન આવેલી છે, જેમાં પ્રવેશવા માટે એક બિન આદિવાસી દ્વારા તેમાં જાય છે અને તાળું તોડે છે, જેસીબી સાથે બે ચાર લોકોને લઈ જાય છે અને ગેરકાયદેસર મંડળી બનાવીને ઊભી કરીને એ દાદાગીરી કરે છે. તો તેના સામે એટ્રોસિટી પણ ફાઇલ થાય અને ગેરકાયદેસર પ્રવેશ જે ટ્રેસપાસનો ગુનો પણ બને અને કાયદાકીય પગલાં થાય એના પર, એ માટે અમે માંગણી કરતા એક આવેદનપત્ર આજે આપ્યું છે.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે વલસાડ કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે અને એક જાતનું એક તમે કહો કે એક સખ્ત શબ્દની અંદર એક વોર્નિંગ પણ છે કે અમારા આદિવાસી સમાજનું, સમસ્ત આદિવાસી સમાજનું ભવન આવેલું છે વલસાડની અંદર, તેની દિવાલ તોડી એક અસામાજિક તત્વોએ અંદરથી ઘૂસણપેઠી કરી છે. તો અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે એને કાયદાકીય ભાષાની અંદર એને સમજાવી દેવામાં આવે, નહીં તો પછી ઉમરગામથી લઈને અંબાજી સુધીના જેટલા પણ આદિવાસી છે તે વલસાડની અંદર ઘેરાવો નાખશે. તો પહેલેથી જ ચેતી જાઓ અને અમને આ બાબતમાં પૂરેપૂરો ન્યાય મળે એ જ અમારું કહેવું છે.
જોહાર, જય આદિવાસી. હું કમલેશ પટેલ, આદિવાસી જનજાગૃતિ સમિતિ નવસારી. આજે વલસાડ ખાતે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અહીં વલસાડમાં ધોડિયા સમાજ ભવનના કમ્પાઉન્ડની દરવાજાનો અનઅધિકૃત રીતે તાળું તોડી અમુક લુખ્ખા તત્વો જેમણે પ્રવેશ કર્યો છે એમને કડકમાં કડક સજા થાય અને આવા કૃત્ય કરનાર ને સમાજ હવે સાંખી લેશે નહીં. આવી અમારી જે સમાજની જે જગ્યા છે એ તો લીગલી છે, પણ જે અમારા સમાજની ટોટલ ડબલ એની જગ્યા પર અનઅધિકૃત લોકોએ જગ્યા જમાવીને અડ્ડો જમાવીને બેઠા છે, એવા તત્વોએ પણ હવે આ એક શીખ લેવાની જરૂર છે અને હવે સમાજ એમના પર પણ જરૂરી પગલાં લેશે અને આવનાર સમયમાં સમાજના તમામ લોકો જાગૃત થાય અને આવા લુખ્ખા તત્વોને સબક શીખવાવે એ હવે આજના સમયની માંગ છે. જય જોહાર, જય આદિવાસી.
નવચેતન ધોડિયા સમાજની વાડી જે છે એનો ધરમપુર રોડથી અમારા છેલ્લું કમ્પાઉન્ડ સુધી આ 15-20 માણસોને લઈને જેસીબી લઈને તાળું તોડીને અનધિકૃત પ્રવેશ મેળવ્યો છે અને ત્યાં કબજો જમાવવાની વાત કરે. એ કબજા તમને કોઈ લેવા દેવા નથી, પરંતુ અમારું તાળું ગેરકાયદેસર તોડ્યું છે એટલે એને ટ્રેસપાસ લાગવો જોઈએ.
થોડા દિવસ અગાઉની વાત છે, આ સવારે 9એક વાગ્યાની આસપાસની વાત છે. ત્યાં બુલડોઝરનો અવાજ આવ્યો એટલે અમે ત્યાં ગયા અને અમે ત્યાં ઊભા રહીને એમને પૂછ્યું, ભાઈ તમે આ કોણ છો? તો અમે આ સાફ સફાઈ કરવા માટે આવ્યા છે, અમને કલેક્ટરશ્રીએ આ સાફ સફાઈ માટે ઓર્ડર આપેલો છે એના માટે. એકચ્યુઅલી આ જગ્યા સરકારશ્રીની છે, અમે 25એક વર્ષથી જાળવી રાખેલી છે. એમ ત્યાં બધું ઝાડોને આ તે રોપેલું હતું. હવે એ લોકો એમ કહે છે આ ભાઈ કે આ જગ્યા મેં વેચાતી લઈ લીધી છે. આ સરકારશ્રીની જગ્યા છે એ કેવી રીતના વેચાતી લઈ લીધી છે? અને અસામાજિક તત્વો 15થી 20 જણા લાવીને ત્યાં ઊભા રાખેલા છે અને ત્યાંથી બધા ઝાડો બધું તોડીને છીનફીન કરી દીધું. અને હોલ, આપણે જે નવચેતન ધોડિયા સમાજનો હોલ છે ત્યાંથી આ બુલડોઝર લાવીને એ લોકોએ કર્યું છે. ગેરકાયદેસર રીતના આ દબાણ કરે છે આ ભાઈ. બાંધકામ કરતા હતા. અમે સમાજ, આ સમાજનું છે, ત્યાંથી બધું તોડફોડ કરીને આવ્યા અને હવે એમ કહે છે કે વેચાતી લીધી અને બાંધકામ કરવા માંગે છે. અમે ત્યાંના રહીશો છે તો અમે એમને અટકાવ્યો છે અને એ ભાઈ એમ કહે છે કે અમે વેચાતી લીધી છે. તો સરકારશ્રીની જગ્યા આ ભાઈને વેચાતી કોણે આપી છે? અમારે સરકારને આ પ્રશ્ન છે કે સરકારશ્રીની જગ્યા છે આ સિંચાઈ વિભાગની, તેમને વેચાતી કયા અધિકારીએ આપી છે અને એને આ પરવાનગી કોણે આપી છે સાફ સફાઈ કરવાની? આ તો સિંચાઈ વિભાગની જગ્યા છે, તેમને આ બધું આપ્યું કોણે, કયા અધિકારીએ આપ્યું? અને અધિકારી આવ્યા છે, આવીને જોઈને જતા રહ્યા છે. અમે એમ કીધું કે આ એમનું તબેલો છે, આ બધું નહેર પર છે. અમે એમ કીધું કે અમારું આ છે તે ખુલ્લું છે તો અમે ખાલી ઝાડને હાથ કરીને બંધ તો કરી શકીએ ને? તો અમને ના પાડે છે કે તમારે કશું કંઈ નથી કરવાનું. તો એ જે બાંધકામ કરે છે એને નથી અટકાવતા અને અમારું જે ખુલ્લું છે ત્યાંથી અમને પરવાનગી નથી આપતા કે એ તમારે કશું કંઈ નહીં કરવાનું. અને અધિકારીઓ આવીને એમ કહે છે કે તમે સમજૂતી કરો. એટલે સમજૂતી અમારે કોના જોડે કરવાની? સરકાર જોડે કરવાની કે આ લોકો જોડે કરવાની? બસ અમારે એ જ છે માંગણી સરકારશ્રીને કે આ જે અસામાજિક તત્વ છે એમને થોડું ધ્યાન પર લેવો. અને આ ચાલી રહ્યું છે અમારે હાલે, અમારે આ જ છે સરકારશ્રીને, બીજું કશું નથી. અને આ જે સામાનો આ તે બધું બાંધકામ કરવાના છે એમને કેવો કે ત્યાંથી લઈ જાય, એમનું હોય તો રવા દે, સરકારે એમને આપેલું હોય તો રવા દે. આ જ છે અમારા સરકારશ્રી.
અમારી જે ધોડિયા સમાજનો હોલ છે તેમાં જે દિવાલ છે, દિવાલને તોડીને આ ભરત ભરવાડ નામનો શખ્સ, બરાબર, જે દિવાલ તોડીને અંદર જેસીબી અંદર જવા દીધું છે, એ જેસીબી કયા આધારે જવામાં દેવામાં આવ્યું? ને બીજી વસ્તુ કે આગળ બી આ વસ્તુ ભરત ભરવાડ નામનો શખ્સે આગળ બી કબજાનું આ કાવતરું કરેલું હતું, બરાબર. ને આ બીજી વાર બી અમારા સમાજની જે ધોડિયા સમાજ હોલ છે એ હોલમાં પ્રવેશ કર્યો ને જીસીબીથી એને અંદર ઘૂસી ગયા જબરદસ્તી. તો કયા હિસાબે ને કયા પુરાવા થકી આ લોકો અંદર ઘૂસ્યા છે, બરાબર?
ને મારું એટલું કહેવાનું છે કલેક્ટર સાહેબને કે કલેક્ટર સાહેબ અને આગળ બી આ રીતના કૃત્ય કરતો આવેલો છે, તો આ શખ્સ પર આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો બેસાડે ને આવા માણસને સબક શીખાડે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.